આજે આપણે કોઈપણ વ્રતમાં ખવાય તેવી આપણે સામાની ખીચડી બનાવવાના છીએ. આ ખીચડી બનાવવી ખૂબ જ સહેલી છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. એના માટે એક પેનમાં આપણે 4 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થાય પછી આપણે તેમાં જીરું અને મીઠો લીમડો એડ કરવાનો છે. પછી તેમાં અડધી ચમચી હળદર એડ કરવાની. તમે વ્રતમાં હળદર ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પછી તેમાં 1 ચમચી આદુ મરચાં એડ કરી દેવાના. તીખું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે એક કાચા બટેકાને આપણે ઝીણું કટ કરી લેવાનું છે. તેને આપણે એડ કરીને સારી રીતે સાંતળી લેવાનું છે. પછી તેમાં એક ટમેટાને પણ ઝીણું કટ કરીને એડ કરી દેવાનું. પછી તેમાં મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈએ. હવે આપણે તેલમાં થોડા બટેકા ચડી જાય ત્યાં સુધી ચડવા દેવાનું છે. પછી 1 કપ છાશ એડ કરવાની અને 2 કપ પાણી લેવાનું છે. 1 કપ સામાની સામે 2 કપ પાણી અને 1 કપ છાશ લીધી છે. હવે અડધું ચમચી જેટલું લાલ મરચું એડ કરી દઈએ, થોડું ધાણા જીરું. અહીંયા આદુ મરચાં એડ કર્યા છે એટલે લાલ મરચું ઓછું એડ કર્યું છે. પછી 1 કપ સામાને 10 મિનિટ માટે પલાળી રાખ્યો હતો, હવે એ એડ કરી દઈએ આપણે. સામાને આપણે વ્રતના ચોખા પણ કહેવાય છે. હવે અડધો કપ સિંગદાણાનો ભૂકો એડ કરી દેવાનો. અહીંયા તમે કોઈ વસ્તુ વ્રતમાં ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સામાને ચડતા વાર નથી લાગતી, 5થી 10 મિનિટમાં જ ચડી જાય છે. છેલ્લે આપણે અડધો લીંબુનો રસ એડ કરી દઈએ. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. સામાની ખીચડી પહેલાં થોડી ઢીલી રાખવાની, થોડીવાર થાય એટલે તે ઘટ્ટ થઈ જાય છે. ખીચડી આપણી તૈયાર થઈ ગઈ છે. તો છેલ્લે આપણે તેમાં લીલા ધાણા એડ કરી દઈએ. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. સામાની ખીચડી સાથે તમે દહીં પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી સામાની ખીચડી. આ ખીચડી તમે વ્રત કે ઉપવાસમાં જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.